લે લે લે, આ ગમે એન કા ફરે હે? એટલો બધો રાહી છે હે, બહુ રાહી છે ને હે? એ લે, ટાટિયો કાપી લેખો સમજો,
કોને?
ઝીંગાનો ટાટિયો કાપી લેખો. જોરદાર કસલો આવી ગયો, મસ્ત હે, કઈ ઘટે નહીં એવો આવ્યો ને.
આવ્યો હો.
હોલમાં હોંડિયા છે ને બહુ જોરદાર છે, નેક્સ્ટ લેવલના લાલ પટો અને દેશી પાણી કાંઈ નો ઘટે એવી મચ્છી આવી ગઈ જોરદાર. હું ખુશ છું, આશા રાખું કે તમે બધા ખુશ થાવ મચ્છી જોઈને.
અહીંયા આજે
આજે બે આવી. વાહ ભાઈ,
બે જીવતું.
આજે બે જીવન કાલે બે જીવજો ને.
હા હા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં થશો. બાકી મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું ફરી એક વખત સ્વાગત છે. અને આજમાં કેટલું શાક આવે ને એ તમારે બધાને જોવાનું છે. છેટલો છેટ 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 છેલ્લે લગન જોજો કેટલું શાક આવે છે કેટલું શાક નહીં. મારા મિત્રો બધાય તમને આજ બતાવું છું હું મસ્ત મજાનું માસલિયું ને બાસલિયું. આમ તો બહ બહાટીને ધબધબાટી આવવાનું છે. આ શાક જાય તો દરિયામાં બના રહેતો. છૂટું જાળ જો આવી જાય પાછા અને જાળે પછી જવાનું છે ને માછલી તો આવી જાય મસ્તી તાજા તાજી ભાઈ જાય ને એટલે ખબર નહીં પડે. બોલો બીજું આવે તો બતાવું. મિત્રો ફાઇનલી આમ જો ટીટમ, વાહ ભાઈ વાહ, ટીટમ આવ્યો જોરદાર. ઘણા સમયથી આજ ટીટમ નતું જોયું આપણે. એકની બદલે આમ જુઓ બે બે ટીટમ. બોલો આ નાનો છે અને આ મોટો છે. વાહ, એ ઝીંગો કાઢ લીધો ને આમ જુઓ અહીંયા માછલી આવવા મળ્યા છે દુનિયાને. બીજી એક માછલી આવી જાય ને ઓલા પણ બે માછલી બીજું બે ને એક અહીંયા, એટલે કે ત્રણ માછલી ને એક થેલીમાં બે ઝીંગા. વાહ ભાઈ વાહ, પણ આપણું શાક નથી, આ બીજા ભાઈનું છે. આપણે ખાલી ગુપ્ત ઉતારી વીડિયો તમને દેખાડીએ મનોરંજન કરીને. વાહ વાહ, હે જો આવડા ભાઈ તો ફાડીને કરી નાખે. બોલો લ્યો, હવે બીજી બે માછલી તો ના જાય. વાહ, અહીંયા તો એક, એટલે એક તો અહીંયા ફળકીલા અહીંયા. અરે હતી હું ભલા મેં કાં ભાઈ અહીંયા હતી ભાઈ. આમ જુઓ અહીંયા મિત્રો બે આવી ગયું બીજું મસ્ત મજાનું મસ્ત.
અહીંયા કાલે બે અહીંયા આજે બે બે જીવતું.
આજે બે આવી. વાહ ભાઈ, આજે બે જીવન કાલે બે જીવજો ને.
હા હા.
વાહ,
અહીંયા રૂચું, આ અહીંયા રૂચું.
કેમ છે હે? મસ્ત એટલે મસ્ત માછલી છે ને જોરદાર, કઈ ઘટે નહીં અને ઘટવા દેવાનું નહીં. ભલા માણસ શાક આવતું હોય ને તો મજા આવે. બાકી તો આવું શું કહેવાય, આવું ઘૂસવાઈ ગયેલું ઝાડ આમ જો લીરા જેવું થઈ ગયેલા છે તોય આવે. આવે તો ગમે ને આવે, ન આવે તો કાંઈ ન આવે એવું છે ભાઈ. હાવ ફાટી ગયેલું તૂટી ગયેલું વણાઈ ગયેલા દાળમાં ઝીંગો આવ્યો. બોલો
કાલે પણ એ પૂરો હતો.
જો તો પૂરા હાટાનો ઝીંગો આવી ગયો ને. એમને આવા દાળમાં કઈ શાક આવે કોઈ કે એમ કે આવે હાવ નાડું થઈ ગયેલું છે તોય આવ્યું.
આવે જોઈ લે.
બોલો હા વાહ, આ છપ્પર ફાડીને આપે કહેવાય, શું કહેવાય, આપે તો ગમે ને આપે હો, દરિયા દેવ કહેવાય, ગમે ને આપે.
પૂરો આવ્યો ઓલા ઓલા.
આપણે છે ને ઝાડ જોઈને સીધી જ આવી જાય બંધણે. બંધણે તો થોડા ખોંડિયા પકડી દેશે ને હવે હું આવે હું નહીં જોવાનું રહે. બાકી આ બંધણ માછલીઓ વગરનું છે. અહીંયા 2 3 5 પૂરા આવે તો આવે, બાકી પાછું બીજું બંધણ છે ને ના તો પરફેક્ટ માછલીઓ આવશે જ તે, તો એ બંધણે જવાના છે. અને આ બંધણે શું મચ્છી છે એ તમને બતાવું. ચાલો એ રીતનું કંઈક મોજા બોજા થઈ જશે આજમાં. આપણે આવી રીતનું તાણવાનું. તમને ખોંડિયા બોંડિયા ક્યાં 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 ખોંડિયા? વાહ ભાઈ વાહ, જુઓ આમ જુઓ લાલ પટો આવ્યો મસ્ત.
વાહ વાહ વાહ, આમ તો ભાઈ વાહ ભાઈ, હું પાછો પકડું ને ઉતારું ને એટલે વ્યવસ્થિત ફેમિલી. એટલા મસ્તીના હોંડિયા કંઈક પકડાઈ જશે, એટલા હોંડિયા પકડાઈ જશે ને હજી પાછું હું પકડું છું, કેમ કે આપણો મોબાઈલ ફૂલ હેંગ થઈ ગયો છે. હેંગ બોલે તો કે આઈફોન હેંગ ન થાય, પણ છે ને પાટો આવ્યો તો બગડે. પણ હું શું કહું, મોબાઈલની બેટરીની પણ ફોન મેમરી ભરાઈ ગઈ યાર. એ ડોલ લાવો તો. જો અહીંયા બે પાછા કેવડા કેવડા ભાઈ છે છે. જો એક અહીંયા વિસળે વિસળે મારી પાત નાખીને ડોલ ધોવાય કારક મોટા સોખી થઈ જાય. અને મોજા થઈ જાય હવે દુનિયાના. તો મોજા છે ને એના કારણે આ લાલ હોણ જાય. કાજમાં થોડુંક આસર પાણી ભલે જરીક એવું, હા જરીક કોગળો બસ. જો અહીં વાહ ભાઈ, કોઈ બાપા બાટલી નહીં. ઓલા બે બગલા તો ખાઈ મચ્છી. કાંઈ વાંધો નહીં, તો હવે આનંદભાઈ પકડે છે, હું તમને મચ્છી બતાવું છું. આમાંની મસ્ત મલી મસ્ત મચ્છી હોય તો ઓકે હો. ઘટે કઈ 500 પણ જશે કલાક કાંઈ નો ઘટે એવી મચ્છી આવી જાય જોરદાર. હું ખુશ છું, આશા રાખું કે તમે બધા ખુશ થાવ મચ્છી જોઈને. દુનિયાના હોંડિયા આવી જાય, એટલે કે 250 ગ્રામ આવી જાય હોંડિયા એવો મસ્ત એક નંબર સુપરમાં સુપર. આ ડોલ આપણે અહીં ટીંગાડી દીધી છે. હવે આ ડોલમાં હોંડિયા છે ને બહુ જોરદાર છે, નેક્સ્ટ લેવલના લાલ પટો અને દેશી પાણી હાવ આસર ટોપરા જેવા છે, તોય તેને મસ્ત હોંડિયા આવી જાય. બોલો, એ મને એક ગમ્યું, તમને ગમ્યું હોય તો લાઈક કરી જો ને યાર. અહીંયા એક માછલી જો જાય, જો જી જો જી જો જાય જો જાય, બે ગયું. બોલો, અહીંયા હળંગ હતી હોય તો તમને બતાવું. પૂછડું રૂ હળંગ વહી ગયું. અહીંયા હતી પણ વહી ગઈ. અહીંયા આવી છે. બોલો, આનંદભાઈ ઓલી સાઈડની હોંડિયા નથી આવ્યા કાંઈ. આપણે ડોલમાં નાખ્યા એટલા હોંડિયા છે ને, કાંઈ હળંગ છે, થોડા કાંઈ હોંડિયા છે. અને નહીં ઓલી સાઈડ હવે પકડતો પકડતો જવાનું છે. પાણી જાય ને ત્યાં સુધી ઓલી સાઈડ, પછી આ સાઈડ, પાછું આ સાઈડ એમ કરવાનું. જેટલું શાક આવતું એટલું પકડતો જવાનું. આનંદભાઈ મારે જો પકડે, જો આવી રીતના હોંડિયા પકડે હોય, હોંડિયા હોય ના જ પકડે પાછા લે તો જો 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 અહીં એ જો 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 એવી રીતે હોંડિયા પકડવાના આવે. અને મસ્ત મસ્ત હોંડિયા આવ્યા છે આજમાં, સુપરમાં સુપર. ને હજી વિશ્વાસ ન આવતો તો બતાવી દઉં. આમ જુઓ, કેમ છે એમ? વાહ વાહ, એ જોરદાર. અહીંયા એટલે હોંડિયા આવ્યા. આ લાલ આપણું ઓલું જાળ છે ને યાર ખાલી થઈ ને તો ના તો હોંડિયા આવશે જોરદાર ને જોરદાર ને લાટ અને લાલ પટ્ટો આની જેવા. કારણ ભાઈ એક આ 80ની સ્પીડમાં પાણી જાય છે અને આમ જો પાણી એટલું વધ્યું છે. આનંદભાઈ ડોલને ખોલી મેં દીધું ભેગું કરીને, કેમ કે હવે કઈ શાક નથી આવતું, પાણી આશે છે ને એટલે નહીં આવતું. આપણે ઘડીક ઊભા રહી કંઈક આવે તો, નકર પછી બીજું જાળ છે ના જાય તો ના તો હજી પાછી અડધી કલાક અથવા પોણી કલાક ના વધારે વાર લાગે. ઓય બાપા, બતક કેવી રીતે? તો આ બતક બહુ શાક ખાઈ જાય અમારે તણિયું મળી ભાઈ. જાય ને બહ બહાટી માછલી બાછલી હોય ને તો છટાકા શેરનું માછલું ગળી દે તમે પાલો એમ. પછી હવે ઘડી ઊભા રહી અથવા ભાઈજી ઓલા દાળે તો ના દઈને બેસવાનું થાય ને. મોજા કેવા છે એમ, મસ્ત મળી મસ્ત મોજા, પાણી બાણી આસર. રામના વિડીયો ગમે લાઈક કરી દેજો હો. હા હા, વાહ ભાઈ ભાઈ, શરદી થઈ ગઈ. ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું. કારણ ભાઈ પવન કેમ છે?
હા, પવન મસ્ત ટાઢો.
મસ્ત ને ઠંડો ઠંડો પવન આવે દરિયામાં બોલો.
પવન છે ઠંડો.
નકર અત્યારે વાગી કેટલા જાય તમને બતાવી દઉં, નકર તમને પાછું એમ થાય હા હાસુ નહીં બોલે. 1:22 સમય થઈ ગયો છે અને આનંદભાઈ થાકી જશે.
હવે આપણે એક વાર દવા આવી જશે, હવે હોંડી નહીં મળે.
હવે પડદાવાળા આવી જશે, હોંડિયા નહીં મળે. આ દાડે એકેય માછલી નથી આવી. ઓલા દાડે કેટલી માછલી આવી તમારે બધાને જોવાનું રહે અને જોવું હોય તો ઠેઠ સુધી જોયા કરજો. ચાલો તમે હવે જાય ઈ જાળે અને પછી પાછા તમને મળી. આવી ગયા આપણે જાળે. આ ખૂટો હાવ વળી ગયો, આ ખૂટો વળી ગયો, ઓલો હાવ વળી ગયો, ઓલો વળી ગયો, એની વેલ પાલો સીધો છે ને ઓલો હાવ પડી ગયો. એટલું નુકસાન થઈ ગયું, એટલા મોજા થઈ ગયા. તો ખૂટા સીધા કરવા જો દરિયો ખાલી થઈ જાય તો સારું. માછલીઓમાં દુનિયાની છે કિલો, 2 કિલો, 3 કિલો એટલું પણ હવે ખાલી થાય ને તો કંઈક આવશે. બાકી બે મસ્ત બહેન જો વીરજી હેલો છે. હવે હું વીરજી માછલી બે પકડશું ને ઘડીક હવે બેઠા છીએ. બેઠા ઘડીક બોલે તો કે અડધી પોણી કલાક બેસ્યો તેવા થાય દરિયો ખાલી. તો કાંઈ વાંધો નહીં. આમ જો મોજા બોજા હોય તો ઠેઠ પાણી ના પૂગે. જો લંગર પૂગે, લંગર બોલે તો કે અહીંયા મસ્ત બેન લોથારી છે ને ના પાણી પૂગે. તમે જોઈએ કે આ લોથારી છે, એનથી મસ્ત બહુ ઊભો રીજે આખો. બોલો વાહ વાહ, એ આમ લોકેશન એ સુપર છે ને, સુપર. કેમ પણ આમ જો યાર ડોબા વાહ. મિત્રો ઘણી સંખ્યામાં પાણી વીજ્યું છે ને આ બાજુથી ઘણું પાણી છે ને. આમ જુઓ અમાર મહારાણી આવેલા આવે છે ધીમે ધીમે ડગુમ ડગુમ ડગુમ.
આવો રે મહારાણી.
તો ચાલો હું તાણમાં જાવ, કાંઈક આવે તો બતાવો હમણાં. આ શાક તો આપણે વાહ. મિત્રો ફાઇનલી આપણે પકડવા આવેલા છીએ. ઓલપા ઝાડ આનંદભાઈ પકડે ને ના ઉસકી જલો. કાજલ ને વીરજીને રમે છે. અને આમ જો એક ટીટમ આવ્યો ને એક કસલો આવ્યો આમ. હવે કસલો ને ટીટમ છે પણ હું તમને બહાર જઈને દેખાડી, અહીંયા હવે દેખાય નહીં. જો આમ કસલો કેમ બોલ કરે આમ જુઓ. બાપરે બાપ, કડી જો તો યાર તો હું બૂટ પહેરું કડી નહીં આમ બહુ બીવું યાર. ઝાડ મારું હાવ વિખાવા મળ્યું છે યાર. કેમ કે મોજા બહુ થઈ ગયા આમ, નકર આપણે બાંધ્યું એટલે કાંઈ ઘટે નહીં એવું કર્યું આખલે, પણ મોજા થઈ ગયા ને એના કારણે વિખાઈ ગયું. કાંઈ વાંધો ન, હું પકડવા મળું પાછો. કાંઠે વ્યા ને આપણે તો બધું શાક હેઠું ઠેવી લીધું ખાલી બધું, એટલે કે આ હોંડિયા, એક આ ટીટમ અને કસલો તમારે રાખ્યો પાછો. આ વયો જોઈ તો જડે હાથમાં નો આવે. કેવો છે એટલે નીકળતો કેમ નહીં? હા શું નીકળો બરોબર, જુઓ, ખતરનાક. આને શું કહેવાય?
કસલો.
હે?
કસલો.
કસલો. વાહ ભાઈ, જોરદાર કસલો આવી ગયો, મસ્ત હે, કઈ ઘટે નહીં એવો આવ્યો ને.
આવ્યો હો.
તો પછી હેઠું નાખું અહીંયા, નાખું હેઠું.
પકડા હે પાછો.
તું ન પકડ લે.
એમ તો પકડે તો લઈ જતી.
વાહ વાહ, જુઓ. હે, કેમ પણ જુઓ હે ને. વાહ, તો ખીજાડો ખીજાડો. ઝીંગો ને કપડી ઝીંગો કરી દે ઝીંગો. એ જો ઝીંગો જો. આ ટીટમ તો જોતાય નહીં આપણે. બોલો લ્યો, કઈ ટીટમની વેલ્યુ નહીં રહેવા દીધી. આ કસલો આવ્યો ને, એમાં કસલો ઘણા સમયથી આ આવ્યો. હવે આમ જુઓ, હે કસલી છે.
એ વ્યસન છે કે નથી? ખાવાનું છે.
ખાવાનું છે હો ભાઈ.
ખાવાનું છે તો વ્યસન હોય તો મને આપી દો.
ખાવાનું છે. મસ્ત મજાનું ઝીંગો ને કસલો ઓ થઈ ગયો શરૂ. જુઓ, એ એ એ લે, ટાટિયો કાપી લેખો. આમ જો, ઝીંગાનો ટાટિયો કાપી લેખો.
ખાવા કેમ બાપ?
લે લે લે, આ ગમે એન કા ફરે હે? એટલો બધો રાહી છે હે, બહુ રાહી છે ને હે? વાહ.
કેટલી છે રાવી ના?
આમ જો, કેટલી રાહી હે. હું જેન કા ફરું એન કા ફરે. બોલો મિત્રો, ફાઇનલી આમ જુઓ, હું જરૂર કર્યું ત્યાં.
આ બા ચડવાનું શરૂ કર્યું તો.
એ ઓ બાપા, આમ જુઓ, ઓ my God. હા ભાઈ ભાઈ, નેક્સ્ટ લેવલ. આમ જુઓ તમે, ઉત જામ્યું ઉત.
ક્યાં?
કસલી ભરેલી, ટીટમ ભરેલો,
નહીં, આ કસલો પણ ટીટમને પકડી ગયો કેટલો યાર.
ને કસલો ખીજાણો, ઝીંગો ખીજાણો. ઝીંગો મરી જાય પણ કસલો નહીં મરે, કેમ લાગે? સો
મૂકો, મૂકી દે.
વાહ ભાઈ, જોરદાર આવી ગયું છે. સો બસ, રોજ રોજ ચાલો ચાલો, મસ્ત આવી ગયું કા.
હા.
મિત્રો, તો છેલ્લો ફેરો હતો, શાક વીણે છે નોખો. હવે કચરો આવ્યો એ હાસુ ટૂસો. અને એમાં એક કસલો, ઝીંગો, થોડાક બે દાળના હોંઠિયા. માછલીઓ આમાં ઘણી બધું છે, 2, 3, 2.5 કિલો. પણ આમાં પાણી છે કે તો માછલીઓ આવશે નહીં એક આજમાં. અને આજમાં આવી જશે અહીંયા ખોટ, તો આ જાળ આપણે ખાલી થાય નહીં. તો સોરી બધાને, સોરી. હું લેવા કહું ખબર છે? માછલીઓને મેં કીધું માછલીઓ આવ્યું નહીં એટલે સોરી કહું છું. તો બધાને મેં દિલથી સોરી, માછલીઓ જોવા નહીં મળે. ચાલો,
આપણે સાહેબને જો એટલા હંડિયા ખવડાવવાના છે ને કસલો રાખેલો હોય એ ખાવાનો છે કા?
કસલો હતાડ્યો અમારા આનંદભાઈ પાસે હતો કા.
હા. તો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો.
કાંઈ વાંધો નહીં.
તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.